અરે ભગત, આપણે પુષ્પા તો બની ગયા, પણ પોલીસ આવી જાય તો બૈરા લાલ નહીં કઈ નાખે.
ના ઝાલા, તું પોલીસ થી બી વળી. પોલીસ તો મારા કવરમાં છે. તમે બે આવી આવી માણસોની મજૂરી કરતા રહો અને આવું મારું ઉપરાણું લેતા રહો. આપણે બહુ ઊંચાઈઓ ઉપર જવાનું તો એક દાડો બહુ ઊંચાઈઓ ઉપર.
એવું ભગત એમ?
આ ભગત, આવા વરસાદની તમે શું મજૂરી લાયા છો મન?
અરે શેમજી, આ તો કાપવા આવ્યો હોય ને તો પણ રેઢો કાપવા પડે. આપણે લાલ ચંદન કાપવા આવ્યા છીએ, પણ મજૂરી કરવી પડે, વરસાદ ચાલુ હોય તોય.
આમ તો પાછા આવા વરસાદની પોલીસ ના આવે. હેડો તાન કાપી નાખીએ જો.
હમ હેડો, આ બાજુ આવો. હે
અહીંયા ઝાલા,
બોલો ભાઉ, બોલો.
આ બુબડા મેલો પેલી સાઈડ પોલીસ ની હત રાખા.
એ તું પેલી ગોટી પાન જતો રે, પોલીસ આવે એટલે બૂમ પાડજે, અહીંયા આવી જજે.
જલ્દી આવજો પાછો, પોલીસ આવી ને તું એના આવી તો એવું ના થાય પાછું.
જાણો આપણા પેલી બાજુ કાપવા. હા,
આ તો એકદમ ઓરિજિનલ ચંદન છે.
ઓરિજિનલ ચંદન. આમાં શેરજી શું છે, સારું ચંદન માટે અંદર જવું પડે બહુ નેચર.
હા, એવું છે એમ?
હા, બહુ ભાવ, પણ આપણે મજૂરી જ કરવાની છે.
કોનો બહુ ભાવ હતા. મારે તો કોળું એ નીકળી ગયું.
લગાઈ જાઓ પાછું, લગાઈ જાઓ. એમ કરો, તમારે પાણું ટીપાવાની છે.
ટીપાવા તો આવી ગયો, આમાં જઈએ એટલે ટીપાઈ આવી ગયા. હેડો.
પુષ્પા ભાઉ બસો રૂપિયા આલજો.
ચમ શું કરવાનું છું તાના?
આ કોળી બુઠી થઈ જાય, ટીપાવા ગઈ છે.
હમણાં જ ન હોય લે જાજી. ચોથી હું મજૂર ચોથી હું મજૂર લાવ્યો છો, મને લાવ્યો છે કોણ તો ને બુઠું કરી નાખ્યું.
ઓ ભાઉ, અલે આ ભાઉ મજૂર તો મળતો જ નહીં. આ તો પછી એક મજૂર મળે છે, પોલીસ ની બીખે કોઈ મજૂર જ નહીં મળતો.
લે
આલજો વીસ રૂપિયા તમે.
આ જુઓ પાણી.
આ ટીપા પડે
લે બસો થી એકસો એસી પાછા લાવજે પાછો.
અને જપ ઝપાટા આવજો પાછા.
જલ્દી.
હાલ આવું છું પાછો.
હા
पूरी धरती पे ये पेड़ सिर्फ शेषाचलम के जंगलों में पाए जाते हैं।
બન્યો
જંગલમાં કાઠું તો પડે છે, આપણે સંદન ચોરવા આવ્યા છે પણ
કાંઠો તો પણ છે જાણજી, પણ અમો અધળો રૂપિયો છે અધળો.
નહીં કે
હા શેલા આઈ ગયો ક્વોલિટી પણ
હા અરે કમ્પ્લીટ ટીપાઈને આવી ગયો છે લીખા તો.
એવું છે.
શેલા શેમ આટલી બધી વાર કરી છે?
અરે એ તો દાંચેલો કચરા વાળો હાથ નતો ખાતો ને.
ટીપાઈ છે બરાબર?
અરે રેડી કરીને લાવ્યો છું કમ્પ્લીટ.
હવે હું મારું મોઢું જોઈ રહ્યો જાગે છે કાપ હેડ
હલો તારા કાપતે
જા.
બધો તમે મુવા કાપો. શું કે છે શેલા બોબલું શું કે છે?
અલા શેલાન ચાલા રહ્યો હું કે છો લે
લે તમારા ભાઈ આ નાહવા નાકામાં હાલા તો જોમીને નહીં મળે ઈવાન સુધી.
એ ગન ચેક કરો બરોબર.
ઓય શું કરો છો બે? ઓય શું કરો છો?
શાંતિ કોક સાહેબ ને કો
ભૂંડ સારી એ સાહેબ,
અને શું છે તમારો પેલો હળી ગયેલો પુષ્પા?
એ જ સાહેબ ડબલે જવા ગયા છે.
શેમ
શ્રીવલ્લીએ કાસમ કાસમ મરસો ખવરી દીધો છે એટલે.
એવું કર્યું છે એમ?
ઓવા
આવે ને
સમ સાહેબ લોગ અમારા પેટ પોણી નહીં પડવા દેતા તમે ચમ ખાઈ પીને મારા શેડી પડ્યા છો.
એ હોલદાર ચેકિંગ માટે જા. એક વખત માલ હાથમાં આપવા દો પછી તમારી વાત છે. લો શારી શારોનો છે સેપડીઓ ના પડાવ ને તો હું કહેતા કોણજી હવલદાર કોઈ માલિક ના? આ જલ સપાય આખા જંગલમાં છે, માલ જ નહીં મૂક્યો પાછો અંતાર દીધો. શું વાત કરે છે?
બરાબર સાહેબ, માલ મળશે તો કોજી નહીં મળે, કોજી મળશે તો માલ નહીં મળે. આ બે હોની ઈચ્છા, આ બે હોને પકડવાની ઈચ્છા તમારેથી કદી પૂરી નહીં થાય.
અને જ્યારે ત્યારે સાહેબ આ બે મળી તો આ શેલજી ને ઝાલજી બે તો.
અભળે લે મારી આ વાત. જો ભગવાનને પ્રાર્થના કરજો કે સંદન મળે તો ભલે મળે, પણ તું ના મળે, પુષ્પા ના મળે, નકર મારી મારી માની શકન ઝાડા કઈ નખાયો.
સાહેબ, આ કોઈનો કોઈનો હગો નહીં થાય. તમે પુષ્પા ભાવનું કોલર મેળ દેજો, ન તમારું માથું ફાડી જાય હું.
સાહેબ, માલ તો મળ્યો નહીં, એટલે નીકળી ગયા ને કાંઈ તો પડી ગયા દાડા દાડા કરી ત્યારે નીકળી ગયું.
લે હડો થાન, બોલ્યા વગર નીકળી ગઈ.
पुष्पा, पुष्पराज, मैं झुकेगा नहीं साला।
આપણે તો આજ લુખા પડ્યા. શિખર ઘેર છે કુના શકન જોઈને હેડ્યા હતા. લે હેડ્યો ઘેર હેડ્યા હવલદાર થઈ. એક શિબરીઓ મેં મળી
पुष्पराज, मैं झुकेगा नहीं साला।
કે ગાનો.
અલ્યા બોબણા, પાછો જતો ને તું હાથ રાખો, પોલીસ ની જા લાગે ના આવે તો હવેલો આવી જજે પાછો.
પુષ્પા ભાવ બસો રૂપિયા આલજો,
ચામ હું કરવા તો હું છું?
કોળી પાવા જવું છે.
અને તું તો ચંદન કાપો છો, પથરા ટીપો છો તું તો. આપણે કમાતા નહીં એટલું તો તારું કોળો ટીપવામાં કાઢે છે પૈસા.
પણ આ જોવા કે આ શાપ બુઠી થઈ ગઈ છે.
મને એ લાગે છે આઈનો એના જેવો મજૂરીઓ બનાવી દેવાનો છે.
લાવો,
ને જલ્દી ટીપીને આવજે પાછો.
અરે હાલ પાછો આવું છું.
એટલે ભાઉ શેલો છો ગયો તાણ દેખાતો નહીં,
હું શેણો કોણો ટીપવા જો આ આવ્યો છો એ તો નેડી લઈને આવ્યો લાગે છે.
પાછો બુઠો થઈ ગયો.
એ આડું કરાવી દીધો. આ
શું વખત તું તો ભગત ટીપાવું છે.
પણ બુઠો તો થાય કશે એટલે માલ છે એટલો કાપતે છે આપણે.
હલો ભાઉ, ચાંજી અગ્રવાલ નો ફોન આવ્યો છે, ચાઇના થી ડીલ કરવા માટે વાત કરો.
દૂધી લાગે ભાવ તો કઈ વળતી જ ના.
હા ના વળગ્યું નહીં, આ તો ચાઇના થી પેલા ચાંજી નો ફોન આવ્યો છે કે એટલે ચાઇના ભાષામાં વાત કરીશ.
એવું છે,
ડીલ નો ફોન છે, ડીલ કરવાની છે.
ચાઇનામાં આવું બોલ્યું.
આવું
ન્યો જાણજી લ્યો, ખુશીના સમાચાર આવ્યા છે. ચેન ચેનજી નહીં પેલા અગ્રવાલ, ચેનજી અગ્રવાલ
હા હા,
હા વાહ,
બસો ટન નો ઓર્ડર આવ્યો છે ને, બસો ટન માલનો ઓર્ડર આવ્યો છે.
બસો
તમે કાળી મજૂરી કરો, તમારો કેટલો પગાર છે? કેટલી મજૂરી મળે છે દાડાની? તમારે પંદરસો રૂપિયા મજૂરી દાડાની.
પાંચસો પાંચસો આલો જ ભાવ હાલ તો તમે.
એમ ભાવ રાજનભાઈ કોળી લાવી દેજો, કેમ કે મારા ઘડી ઘડી બુઠી થઈ જાય છે.
હમ દસ જણને હું કોળીઓ લાવી દો,
હા
છસો કરોડ રૂપિયા એડવાન્સમાં મંગાવું છું હું.
હા,
હા, હવે છે ને મજા આવી જશે. એ વાત બે તમે થોડું નાસી નાખો એટલે મનોરંજન થઈ જાય.
अच्छा लगा ना मैं लब्बड़।
ચાલજી, આમાં
ભાવ
ફોન લગાવો પેલા જોડાવાનો.
પોલીસ વાળાને
વાહ, એ શું સમજા આપણને?
લ્યો સાહેબ, લાઈન ઉપર છે.
હલો, જોરાવણ બોલ્યો, પુષ્પા વાત કરું છું. તાના જેટલા પોલીસ વાળા એટલા લગાવી દે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર બારમા મહિનાની રાતે મારો સાત ટ્રેક્ટર અળાજપોશીનાથી રાજસ્થાન બોર્ડર પાર કરીને ચાઇના જવાનો છે અને બસો ટન માલ છે. તારાથી જે થાય ને એ કરી લે. હું જોઉં છું તું શું કરી લીધું. તારા પછી જે વાળા ને એ કરી લે. दम है तो रोक के बता दो रावण. ए बोल के चालन से बोल, एकला क्या बोलेगा? दम है तो रोक के बता दो रावण, दम है तो रोक के बता दो रावण, दम है तो रोक के बता दो रावण. उठाएगा कुल्हाड़ी, दी कमाएगा दिहाड़ी, करेगा पूरी जिंदगी मजदूरी. ठीक।